ગઈકાલે સિંગણપુર પોલીસ સ્ટેશનની અંદર એક એનડીપીએસનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે આપ જાણો છો તેમ શસ્ત્રની ટીમ એક પોલીસ દ્વારા બનાવવામાં આવેલી છે આ ટીમ દ્વારા આખા સુરત શહેર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એ ટીમ દ્વારા સઘન ચેકિંગ જેવું કરવામાં આવતું હોય છે આ રીતે જ્યારે સિંગણપુર પોલીસની ટીમ જ્યારે વેડ વરિયા બ્રિજના છેડે ચેકિંગમાં હતી એ દરમિયાન એક શંકાસ્પદ ગાડી મળેલી મળી આવેલ હતી જેની અંદરથી કુલ ઇઠ્યોતેર પોઈન્ટ સિત્યોતેર ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવતું જેની બજાર કિંમત સાત લાખ સિત્યાસી હજારને સાતસો રૂપિયા થાય છે ગાડીની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા અને એક મોબાઈલ જેની કિંમત પચાસ લાખ રૂપિયા એમ કુલ મળી તેતાળીસ લાખ સાડત્રીસ હજાર સાતસો રૂપિયાનો સિંગણપુર પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો છે જેમાં આરોપી છે અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ મિયાણી જે કાસારિયો હાઈટ્સ કતાર ગામનો રહેવાસી છે તેના પરેશનવાળી ગાડીમાંથી કુલ આ એનડીનો જથ્થો મળેલો હોય એને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આરોપીને રિમાન્ડ મેળવવામાં આવશે કે આ એ એમનીનો જથ્થો ક્યાંથી લાવેલો હતો કોટે કન્ઝમ્પશન માટે લાવેલો હતો કે વે એ વેચાણ માટે લાવતો હતો એની ઉંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે આરોપીનો અત્યારે પ્રાથમિક દ્રષ્ટિ એવું ધ્યાનમાં આવ્યો છે કે અગાઉ એ બાયોડીઝલના કે એની સામે બાયોડીઝલનો પણ એક ગુનો રજિસ્ટર થયેલો છે તો બાયો આરોપીને રિમાન્ડ દરમિયાન એનો ઇતિહાસ પણ મેળવવામાં આવશે થેન્ક યુ